નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા પાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી. આગામી સ્વતંત્રતા પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું. આજથી 5 દિવસ એટલે કે 15 ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ, જે અંતર્ગત ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા ધ્રાંગધ્રા ટાઉન હોલથી શહેરના મુખ્ય રાજમાર્ગો પર પસાર થતી 3થી 4 કિલોમીટર લાંબી તિરંગા યાત્રાનું આયોજન કરાયું. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેમજ સ્વામિનારાયણ ગુરુકુળના સંતોની વિશેષ ઉપસ્થિતિમાં ધ્રાંગધ્રા ભાજપ, સામાજિક સંસ્થાઓ અને નગરજનો આ યાત્રામાં આગવી ઉર્જા સાથે જોડાયા. યાત્રા ટાઉન હોલથી શરૂ થઈ ધ્રાંગધ્રા ગ્રીન ચોક ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓના જુસ્સા સાથે વંદે માતરમ અને જય હિન્દના નારાથી ધ્રાંગધ્રા શહેર ગાજી ઉઠ્યું હતું. આ તકે ધ્રાંગધ્રા પ્રાંત અધિકારી હર્ષદીપ આચાર્ય, ડીવાયએસપી જેડી પુરોહિત સહિત પ્રશાસનિક અધિકારીઓ પોતાના સમગ્ર સ્ટાફ સાથે આ યાત્રામાં જોડાયા. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
આજે ધ્રાંગધ્રા શહેરમાં ત્રિરંગા યાત્રા નગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનો એક નારો આપ્યો છે અને તિરંગા આપણી આન બાન શાન છે, ત્યારે રાજ્ય સરકારે પણ વિવિધ શહેરોની અંદર તિરંગા યાત્રા યોજવા માટેનું આયોજન કરવા સૌને જણાવેલ છે. એના અનુસંધાને આજે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ધ્રાંગધ્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર તિરંગા યાત્રા ફરી છે. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરા, અધિકારી, પ્રાંત અધિકારી, ડીવાયએસપી, અન્ય અધિકારી મિત્રો, સાધુ સંતો, વિવિધ સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો આ યાત્રામાં જોડાયા છે. આ યાત્રા થકી આપણે સૌ સંદેશો આપીએ કે જે લોકોને, એટલે કે લગભગ અત્યારની પેઢીને બધાને દેશ માટે મરવાનો મોકો મળ્યો નથી, પણ દેશ માટે જીવવાનો મોકો મળ્યો છે, ત્યારે વિવિધ પ્રકારના કામો જે દેશને ઉજાગર કરે, દેશની આન બાન શાન વધારે, વિવિધ વિસ્તારોને વધુ સારા બનાવે, એના માટે કાર્ય કરવાનો સંદેશો સમગ્ર લોકોને, નાગરિક ભાઈ બહેનોને આપવામાં આવ્યો છે. આપણે સ્વચ્છતાને અપનાવીએ, આપણે કુદરતી સ્ત્રોત વીજળી, પાણીને બચાવીએ, આપણે હરિયાળું ગુજરાત, હરિયાળું ધ્રાંગધ્રા બનાવીએ. વિવિધ પ્રકારના ખાદી ખરીદી સહિતના સ્વદેશીના અનેક કાર્યક્રમો થકી દેશ દાજ પ્રત્યેક વ્યક્તિમાં પ્રગટે. જે વ્યક્તિ પોતાની માતૃભૂમિ માટે, એક અલગ પ્રકારની ભાવના પોતાના શરીરમાં પ્રજ્વલિત રાખીને કાર્ય કરતો હોય એ વ્યક્તિ અને દેશ હંમેશા ઉન્નતિની દિશામાં આગળ વધતો હોય છે. અને એવી ત્રિરંગા યાત્રા આજે ઠેર ઠેર ગુજરાતમાં જ્યારે યોજાઈ રહી છે, ત્યારે એ ત્રિરંગા યાત્રા થકી વિવિધ સમાજો, વિવિધ વ્યક્તિઓ દેશ માટે કોઈને કોઈ કરી ચૂકવાની ભાવના સાથે પોતાના મનની અંદર રહેલી ઈચ્છાઓને પ્રબળ બનાવવાનું કાર્ય કરશે. આપ સૌને અનેક અનેક શુભકામનાઓ, શુભેચ્છાઓ.